kheda જિલ્લાના kathlal ખાતે શ્રી શેઠ એમ આર હાઈસ્કૂલમાં ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી ભારત માતા કી જયના પ્રચંડ જયઘોષની સાથે ધામધૂમથી કરવામાં આવી. આજના ઐતિહાસિક પ્રસંગે ગુજરાત સરકારના માનનીય મંત્રી ભીખુસિંહજી પરમારે રાષ્ટ્રીય ધ્વજ ફરકાવી તિરંગાને સલામી આપી, જેની સાથે પરેડ નિરીક્ષણ અને જનમેદનીનું અભિવાદન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં સાંસદ દેવસિંહ ચૌહાણ, કલેક્ટર અમિત પ્રકાશ યાદવ, police અધિક્ષક રાજેશ ગઢિયા સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. આજનો દિવસ kheda જિલ્લાના ગૌરવશાળી ઇતિહાસને યાદ કરવાનો દિવસ છે, જ્યાં સરદાર વલ્લભભાઈ પટેલ, રવિશંકર મહારાજ અને મોહનલાલ પંડ્યા જેવા મહાન સ્વાતંત્ર્ય સેનાનીઓએ આઝાદીની લડતમાં અમૂલ્ય યોગદાન આપ્યું. મંત્રીએ જણાવ્યું કે kheda જિલ્લો ન માત્ર ઐતિહાસિક અને સાંસ્કૃતિક રીતે સમૃદ્ધ છે, પરંતુ વિકાસના ક્ષેત્રે પણ રાજ્ય સરકારની યોજનાઓ દ્વારા આગળ વધી રહ્યો છે. કાર્યક્રમમાં દેશભક્તિની લહેર ફેલાવતા વંદે માતરમ, મા તુજે સલામ જેવા ગીતો અને ગરબાની રમઝટે ઉપસ્થિત સૌને મંત્રમુગ્ધ કર્યા. વિશેષ આકર્ષણ રહ્યું હેલ્મેટ નાટક, જેણે સુરક્ષિત ડ્રાઇવિંગ અને હેલ્મેટના મહત્વનો સંદેશો આપ્યો. આ ઉપરાંત શ્રેષ્ઠ કામગીરી કરનાર કર્મચારીઓ અને નાગરિકોનું સન્માન કરવામાં આવ્યું. આ પ્રસંગે મંત્રીએ kheda જિલ્લાના વિકાસ માટે રૂપિયા પચીસ લાખની ગ્રાન્ટનો ચેક અર્પણ કર્યો અને એક પેડ મા કે નામ અભિયાન હેઠળ વૃક્ષારોપણ કરીને પર્યાવરણ જાગૃતિનો સંદેશો આપ્યો.
આગળ નહીં, આગળ આગળ, પાછળથી આપો. પેલી બાજુથી આપો, પેલી બાજુ. હા, તમે આપો. પેલી બાજુથી આપો. પેલું પકડી સાહેબ, સામે. Thank you. સાહેબ, આ બાજુ, સાહેબ, આ બાજુ.
રોજ ઓગણ્યાએંશીમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી kheda જિલ્લાના kathlal ખાતે કરવામાં આવી, જેની અંદર આ વિસ્તારના સાંસદ અને કેન્દ્ર સરકારના પૂર્વ મંત્રી એવા આદરણીય દેવુસિંહજી ચૌહાણ, આ વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય આદરણીય રાજુભાઈ, કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી, એસપી શ્રી, ચૌ પદાધિકારીશ્રીઓ અને અધિકારીઓ અધિકારીશ્રીઓ તેમજ ખૂબ મોટી સંખ્યામાં બાળકોએ આ કાર્યક્રમમાં, આ ઉત્સવમાં ભાગ લીધો અને ખૂબ જ ઉત્સાહભેર આ કાર્યક્રમને ઉજવવામાં આવ્યો.